અમરેલી લોકસભા બેઠક પરથી ચૂંટણી મેદાને ઉતરેલા ભાજપના ઉમેદવાર ભરત સુતરીયા દિવસ રાત પ્રચાર કરીને વધુને વધુ જનતા પાસે પહોંચી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં બેઠકો, સભાઓ યોજીને કેન્દ્ર સરકારના વિકાસ કામોથી જનતાને અવગત કરાવી રહ્યા છે. ભાજપના ઉમેદવાર ભરત સુતરીયાએ રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીની સાથે રાખીને ખાંભાના તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રચાર કર્યો હતો. પ્રચારમાં ડેડાણ, જામકા, વાગંધરા, ત્રાંકુડા, માંડણ, વિસળિયા સહિતના ગામડાઓને આવરી લીધા હતા. પ્રચારના અંતિમ દિવસોમાં અંતરિયાળ વિસ્તારોમાં ફરીને પણ છેવાડાના લોકોને ભાજપ સરકારની કામગીરી અને વિકાસ કામોનો પરિચય આપીને વોટ આપવા અપીલ કરી હતી.
તમારી સામે જ છે. લોકો આજે આ ફૂલ ગરમી છે તો પણ અહીંયા અમારી પાસે આવે છે અને અમારી વાત સાંભળે છે. લોકોના હિતની અમે વાત કરવી. આ આગલી ટર્મમાં જે દસ વર્ષમાં નરેન્દ્રભાઈ વિકાસના કામ કર્યા હતા એ અને આવનારી ત્રીજી ટર્મની અંદર જે વિકાસના કામ કરવાના છે એની અમે વાતો કરવી છે. નિર્ણયો જ્યારે નરેન્દ્રભાઈ ત્રીજી વાર શપથ લે એટલે મહત્વના નિર્ણય લેવા માટેની આ ચૂંટણી છે અને એના માટે અમે મત માગીએ છીએ. અમારા જે વાયદા હતા અટાણ લગ્નના એ બધા અમે પૂર્ણ કર્યા છે. હવે નવી પારી અને નવા મહત્વના નિર્ણય માટેની આ ચૂંટણી છે.